હવાર હવારના જય માતાજી ને જય દ્વારકાધીશ બધાને. અમારા સાહિલભાઈ ઉઠી ગયા છે અને સિરાવાનું ચાલુ છે. અને બાબુ આવી જો જો એ હાલો સિરાવા કે. જો ઘી અને ચા. હાલો બધા ચા પીવા, ચા પીવા હાલો કે. કપડાં ધોવા ગયા તા ને હવે 12 વાગવા આવ્યા છે, તો હવે મેથી આપણી પાકી જવા આવી છે. તે હવે મેથીને બીટીને હુકવીશું, એટલે આપણે પછી ઉનાળામાં ને કાયમ આવે બીટીને હુકવવાની છે.
મજા આવી જાય.
આ છે અમારી મેથી.
ને અમે ખાઈશી ઢોકળા.
અમારા સરતુબેનને ઢોકળા બહુ ભાવે, એટલે એને ઢોકળા ખાવાની મજા આવે ને. હાલો તો આપણે મેથી બીટી લઈએ. ઓ હાંજ પડી જઈ છે મિત્રો, પણ તોય અમારા વાડીના છોકરા જોઈ લ્યો કેવા રમે. જોઈ લ્યો કેટલા છોકરા રમે. અંધારું થઈ ગયું પણ ઘરે જવાની ખબર નથી પડતી હવે. કેવા રમે જો ધૂળમાં. અમારા વાડીવાળાને ધૂળ વાળી જ મજા આવે. હવે જ્યાં સુધી ઘરે જવાનું નહીં કે ત્યાં સુધી ઘરે નહીં જાય, આઈને રમશે બધા ભેગા થઈને. આપણે જો હવે રાંધવાનું ચાલુ કરી દીધું છે. તો ઘરની વાલોના દાણા ફોલીને દાણાનું શાક બનાવ્યું. રોટલા બનાવવાનું બાકી છે. છોકરા બધા રેંબા રાખે. જો વાડીએ રહી, આ અમારી ઓયડી છે. વાડીમાં રહી અમે તો. ગામડાના દેશી ભાઈ, વગડાના વાસી અમે. મારો વિડીયો પૂરો થવા આવ્યો તો આયા.